જય હિન્દ, વંદે માતરમ. હું નિમાવત જીતેન્દ્ર, અધ્યક્ષ, ગુજરાત માજી સૈનિક સંગઠન. ગઈકાલે ગુજરાતના લગભગ 100 જેટલા માજી સૈનિકોએ આ સરકારથી કંટાળી અને માજી સૈનિકો અને વીરનારીઓના જે પ્રશ્નો છે એ હલ ન થવાના કારણે તમામ માજી સૈનિકોએ રાજીનામું આપ્યું છે બીજેપીમાંથી. ઘણી વખત બીજેપીના તમામ હોદ્દેદારશ્રીઓ સાથે મુદ્દાઓ બાબતે વાતચીત થવા છતાં અને 2022 અને 2024માં વિધાનસભા અને લોકસભામાં ખૂબ બીજેપીને સાથે રહી અને માજી સૈનિકોએ બીજેપીને જીતાવવા માટે ખૂબ મોટો ફાળો આપ્યો છે. તેમ છતાં આ સરકારે માજી સૈનિકો પ્રત્યે કોઈ સંવેદના દાખવી નથી, જેથી કરી 100 જેટલા માજી સૈનિકોએ બીજેપીના પ્રમુખને CR Patil સાહેબને રાજીનામું ધરી દીધું છે. અને આગામી દિવસોમાં દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં જે પણ હજુ માજી સૈનિકો છે એ તમામ બીજેપીથી પોતાનો છેડો ફાડી લેવાના છે. અને હવે પછી આગામી કાર્યક્રમોમાં કોઈ પણ કાર્યક્રમ હોય એમાં વોકઆઉટ બીજેપી એવા નારા સાથે આગળ વધવાના છે. જય હિન્દ, વંદે માતરમ.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. હું વિનય ચૌહાણ, માજી સૈનિક, આપની સામે એક અગત્યનો એક સમાચાર લઈને આવ્યો છું અને ગુજરાત રાજ્યના માજી સૈનિકો હવે ભાજપથી કેવી રીતે મોહભંગ થઈને હવે ભાજપના ખેસ કાઢવા તૈયાર થયા છે અને હવે એ લોકો નક્કી કર્યું છે કે ભાજપનો છેડો ફાડીને હવે એવી લોકોની સાથે, એવા લોકોની પાસે જશે જે લોકો એમને ન્યાય અપાવશે. અમદાવાદમાં આવેલું માજી સૈનિક સંગઠન એક અમદાવાદ ખાતે આવેલું એક સંગઠન છે, જેની અંદર એમના પ્રમુખ નિમાવતભાઈ જે છે છેલ્લા 5 વર્ષથી એ ભાજપનો ખેસ પહેરીને એ ભાજપની અંદર જોડાયા હતા. એમને લાગ્યું હતું કે ભાજપ જે છે એ સત્તામાં છે તો માજી સૈનિકોના જે 14 પ્રશ્નો છે એ 14 પ્રશ્નોનો જવાબ અને એ 14 પ્રશ્ન માટે એમને સહાયતા કરશે, માજી સૈનિકોની પક્ષમાં આવશે. પરંતુ 5 વર્ષ વીતી ગયા અને અત્યાર સુધી આ ભાજપની સરકાર કોઈ પણ જાતની માજી સૈનિકો પ્રત્યે કોઈ દિલગીરી દાખવી નથી, એમના હક માટે કોઈ વાત કરી નથી. અને થોડા દિવસ પહેલાં જ્યારે માજી સૈનિકો એના હક માંગવા માટે વિધાનસભા ખાતે જાય છે તો એમને ઢસડી ઢસડીને ડબ્બાની અંદર ભરીને, પીસીઆરની અંદર ભરીને જેલ ભેગો કરવામાં આવ્યો હતો. ત્યારે માજી સૈનિકોના જે અંદર એ ભાવનાત્મક બદલાવ આવ્યો અને એમણે આ નક્કી કર્યું કે ભાજપને હવે કોઈ પણ રીતે ચલાવી લેવામાં નહીં આવે. અને આજે સંપૂર્ણ ગુજરાતની અંદર જેટલા લોકો ભાજપમાં જોડાયા છે એ સૌ લોકો ભાજપના કમલમ ઓફિસમાં જઈને આ રાજીનામું આપવાનું કામ કરી રહ્યા છે. મિત્રો જુઓ, આ સત્ય છે અને આ સત્યતા છે આ ભાજપની. આ ભાજપની દોહરી નીતિ છે. એક બાજુ એ સૈનિકોનો ઉપયોગ કરીને ઓપરેશન સિંદૂર અને આવી બધી જે ઓપરેશન્સ હોય છે, જે દેશની રક્ષા માટે યુઝ કરવામાં આવે છે, એને પોતાના ચૂંટણીના ફાયદા માટે કેવી રીતે યુઝ થાય એવી રીતે માજી સૈનિકો અને સૈનિકોનો ઇસ્તેમાલ કરે છે. કોઈ પણ કોઈ ફંક્શન હોય ત્યારે માજી સૈનિકને ખોટું ખોટું સન્માન માટે એ ફક્ત 1 કે 2 દિવસ માટે બોલાવે છે, પરંતુ જ્યારે માજી સૈનિકોને હકની વાત થાય ત્યારે આ ભાજપ કોઈ પણ રીતે માજી સૈનિકોનું થતા નથી. અને આ એક ચોખ્ખો, આ એક તમારી પાસે હમણાં એક ઉદાહરણ છે કે માજી સૈનિક સેવા ફાઉન્ડેશનના જેટલા પણ લોકો જે ભાજપ સાથે જોડાયા હતા એ સૌએ આજે ભાજપનો છેડો ફાડી દીધો છે. આપ સૌ સામાન્ય જનતાને પણ અપીલ છે કે આવા માજી સૈનિકોના અભિયાનની અંદર એમને ફાળો આપો અને એમના જે પ્રશ્નો છે એમને વાચા મળે એવી રીતે તમે પણ પોતાનો પ્રોટેસ્ટ નોંધાવો. અને આ ભાજપ સરકાર જે ખોટા લોકોને ભ્રમાવીને અને ખોટી દેશભક્તિ દાખવીને લોકોને ભ્રમાવીને વોટ લે છે એની અસલિયત આપ સૌએ બહાર પાડવાની છે. હું વિનય ચૌહાણ, માજી સૈનિક વિંગ પ્રેસિડેન્ટ, આમ આદમી પાર્ટી, ગુજરાત. જય હિન્દ.